मुझे खोना सामने वाले दांतों को खोने के बराबर है, जिसके बगैर तुम हंस भी नहीं पाओगे। હે વિશુમાં, આજો નહીં કોઈ બેહતા નથી. એક તો રેલી આવે હે, કયો ને એને કાંઈક.
કોંગ્રેસ આવે છે, બેઠા રહેજો ભણવા.
હે માયાભાઈ, ઇંગ્લિશ ફાવે?
સારું હોય તો દેશી ફાવે.
એ માયાભાઈ યાર, હું ભાષાની વાત કરતો હતો, તોય વાયરું બધું.
દીકુ, દીકુ, હવે આપણા લગ્ન નહીં.
દેવતભાઈ, હવે તો જ્યાં સુધી મારા લગ્ન નહીં થાય ત્યાં સુધી ખાવું જ નથી.
દીકુનો દીકરો થામા અને સાનો માનો ખાઈ લે ભાઈ, ખાધે પીધે આ દેહ ઉભા રે, બાકી પડી જાય.
ભાઈબંધ, એક વાત કહું? હા, કેને? પણ કોઈને કે નહીં તો. હા હા, નહીં કહું કોઈને. પણ આમે તારી વાત ક્યાં કોઈને કીધા જેવી હોય? એ વાત સાચી હો તારી. કદાચ કોકને કીધી હોય તો ટેફે ટેફે મારે, ઊભા ન દે અહીંયા.
મામા, વાઈફાઈ કનેક્ટ કરવું છે, શીખાડો ને કેમ કરવું?
એક કામ કર, સેટિંગમાં જા.
હા, ગઈ. હવે?
હવે એમાં ઉપર જો, શું દેખાય?
ઉપર તો નાળિયેલી છે, નાળિયેલી. મમ્મીને કહેવા દેજો, તમે મને મારી ને.
હે દેવતભાઈ, આપણે એટલા અહીં વાંઢા છે ગુજરાતમાં, એનો અહીં તો ભેગું થાય એમને તો હવે એને આપણે અહીંથી ગોધરા લઈ જવા હોય તો શું નક્કી કરાય?
આપણે નક્કી કર્યું, પ્રચાર કેવો કરવાનો ખબર છે?
નહીં, મને તો નથી ખબર, તમે કહો ને શું નક્કી કરાય?
સ્પેશિયલ આખી વાંઢા માટે ટ્રેન સૌરાષ્ટ્રથી ગોધરા મુકાવી દેવી છે ભાઈ.
હા, આમ દેવતભાઈ યાર, તમે એ હારો વાત સાચી તમારી. એટલે એ ઈ જવાર છે, સાની મહિનો કામ કરની.
ये भगवान क्या जुल्म है, कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
રામ રામ ભાઈ, કેમ છો પાલટી? સુધરી જા, સુધરી જા. મરદ ઉદાર ને અલગારી, અમે તો નાનપણથી વાંઢા. ને મોંઘવારી તો આ બધા પૈણેલાને નડી, અમે તો વાંઢા. અમારા સામું તો એક વખત કોઈક છોકરી જોઈ લે ને એટલે પછી બસો રૂપિયાનું પેટ્રોલ બાળી નાખવાની વાતમાં જ રહેવાનું હો. ને અમે પછી મોંઘવારી બોંઘવારી જોઈએ નહીં મારા કલેજા.
આ તો રંગી દુનિયામાં રંગીન મિજાજ અમારા.